એક કરોડપતિ શેઠ હતા એને ઊંઘની બહુ તકલીફ કરોડો રૂપિયા પણ ઊંઘ જ ન આવે એક દિવસે રાત્રે ઊંઘની ટીકડી લીધી પછી દોઢ કલાક આંખ બંધ થાય હતી ઊભા થઈને ઘરની બહાર નીકળી ગયા આટો મારવા કે આટો મારતો ચાલવાથી કદાચ ઊંઘ આવી છે તો એના ઘરની બહાર બંગલાની બહાર ફૂટપાથ ઉપર એક મજૂર એટ નું ઓછી કરીને સુતો હતો નીચે ઈંટ રાખેલી અને મસ્તી થી સૂતો હતો નહીં કાંઈ ઓઢવાનો નહીં કાંઈ પાથરવાનો મન કસ કસઠ ઊંઘતો હતો એ જ સમયે શેઠ પગ નીચે ક્યાંય પ્લાસ્ટિકની બોટલ આવીને કરોડ એવો અવાજ થયો તો મજૂર જાગી ગયો એટલે શેઠ કે છે એની અમે નજર મળીને ને કે મેરે પાસે સબ કુછ હૈ લેકિન મેં સો નહી શકતા હિન્દીમાં મેં ત્યાં મેં સો નહી શકતા તું ઇતની કમ સુવિધા મેં કેસે સો શકતા ત્યારે પેલો મજૂર કહે છે કે શેઠજી ભગવાનને सबको कुछ ना कुछ दिया है आपको वो सोना दिया है हमें ये सोना दिया है तुम्हारी પાસે સંપત્તિ છે મારી પાસે આ સોનું સુખ છે સુખ તો ભગવાને બધાને વેચ્યું છે તમને કરોડો છે તો ઉંગના થા દે એટલે પૈસા બધું ન ખરી શકતા બધું ખરીદવાની પૈસાની તાકાત જ નથી પણ એ જરૂરી ખરા પૈસા હું નાનો તો મારા ઘરની બાજુમાં ગામડામાં બહુ ચોપડામાં મોટો થયો મારા ઘરની બાજુમાંથી ગામનો મુખ્ય કેડો પસાર થતો હતો ખેતરમાં જવાનો ત્યારે અમારા ગામના પ્રાગજી દાદા કરીને એક દાદા હતા એ કાયમ નીકળે ત્યારે મારા માથે હાથ મૂકતા મને કે બેટા તું બહુ હોશિયાર છો મેં સાંભળ્યું છે પણ મોટો થઈને એવી કમાણી કરજે ને કે ઊંઘ આવે એ મને નવાઈ લાગતી કે દાદા ગાડા થઈ ગયા લાગે ઊંઘ તો આવે જ ને રોજ આવી જાય છે પણ આજે સમજાય છે કે દાદા શું કહેતા હતા અને એ મુજબ જ મેં જીવન જીવ્યું છે એક પૈસાનો બ્લેક અમે આજ સુધીમાં નથી કર્યું કોઈ પણ પેશન્ટને અમે પાવતી ભૂલી ગયા હોય ને રિસિપ્ટ તો એને પાછળ માણસને આવું આજના દિવસે ઇન્કમટેક્સ ઓફિસર કે કમિશનરને મારે બતાવવા આવું હોય ને તો મારી એપોઇન્ટમેન્ટ લેવી પડે છે આવી શકે કારણ કે હું ક્યાંય ઋણમાં જ ના હોઉં એક પણ પૈસો બ્લેકનો નો મારા કરવાનો આવે વચ્ચે એવું હતું કે ભાવનગરની અંદર હું સૌથી ઓછા પૈસા માણસ છું છતાં પહેલા સો જણા હતા જે ઇન્કમટેક્સ ભરવાનું મારું નામ હતું શહેરના એને જોઈએ કારણ કે સંતોષ હોવો જોઈએ તમને કોઈ પણ ખુશી તમારી જિંદગીમાં મળે તો થોડીક વાર સંતોષ આપી શકે પણ જો સંતોષ મળે તો આખી જિંદગી ખુશી આપી શકે કોઈ પણ ખુશી થોડીક વાર માટે સંતોષ આપી શકે પણ જો સંતોષ હોય તો આખી જિંદગી માટે આપણને ખુશી મળી શકે બ્રાઝિલના એક સરસ કવિ છે એનું નામ હતું મારીઓ ડી એન્ડ્રેડ એની ખૂબ પ્રસિદ્ધ કવિતા છે કે માય સાઉલ હેઝ અ હેટ એની અંદર લખે છે કે આપણને બધાને બે જિંદગી મળેલી છે આપણને બધાને બે જિંદગી મળેલી છે બીજી જિંદગીની શરૂઆત ક્યારે થાય છે ખબર છે આપણને જ્યારે ખબર પડે કે આપણને એક જ મળી છે ધ સેકન્ડ લાઈફ બિગિન્સ વેન વી રિયલાઇઝ વી હેવ ગોટ ઓનલી વન એટલે જ્યારે આપણે જાગી જઈએ આપણી આંખ ખુલી જાય ત્યારે આપણને ખબર પડે કે નહીં હવે સમય તો બહુ ઓછો છે જીવવા માટેનો તો જીવવું જ શું કામ નહીં આપણે શું કરીએ છીએ ખબર છે એટલો બધો સામાન ભેગો કરતા જઈએ છીએ વસ્તુઓ પાછળ ગેલા આ કાર લેવી છે ફલાણો લેવું છે આ મોબાઈલ લેવો છે પેલો મોબાઈલ લેવો છે ને ઘરને આમ સજાવવું છે ને હજી એક માળ કરવો છે ને એમાં સેન્ટ્રલ એસી કરવું પાર જ નથી અને છેલ્લે એ સામાન જો ઉછીનો હોય અથવા તો એ સામાન જો લોન ઉપર લીધેલો હોય જો કે નાગરિક બેંક ને જરૂર છે હમણાં લોન ની બધાની તો આપણે લોન ની નીચે દબાઈ જઈએ છીએ એટલે જરૂરી રીતે લેજો પાછા પણ આ બધી સામાન જો ઉછીનો હોય તો આપણે એના ભાર નીચે દબાઈ જઈએ છીએ કેટલું સામાન ભેગું કરીએ હિમાલયની ની એક સાધુ રહેતા હતા એકવાર એક પરદેશી મળવા આવે એમનું જ્ઞાન આત્મા વિશેના ખ્યાલો પરમાત્મા વિશેની અવધારણાઓ આ બધું જેની માણસ છક થઈ જાય આટલું બધું જ્ઞાન એક સાધુ લંગોટી પહેરીને માણસ બેઠો છે આટલું બધું જાણતો હોય શકે એ સમયે અંગ્રેજનું ધ્યાન એની ઝૂંપડીમાં જાય તો જોવે નાનું માટલું માટીનું એક ટમ્બલર અને એક કાંબલ કંબલ એટલે દાબળો એની સિવાય કશું જ નહીં એક લાકડી ખૂણામાં પડી હતી એટલે એને નવાઈ લાગે કે આટલી ઓછી વસ્તુઓ સાથે કોઈ જીવી શકે ખરું એટલે એની સામે જોઈને કે છે કે મહારાજ તમારો સામાન ક્યાં છે ત્યારે સાધુ પેલા માણસ તારો સામાન ક્યાં છે તારા ખભે આટલો નાનો બાજકુ છે નાની જ છે ખભા પર તો લોકો મારી પાસે ક્યાંથી સામાન હોય હું તો અહીંયા મુસાફર છું ત્યારે સાધુ કે હું પણ અહીંયા મુસાફર છું આ ધરતી પર આપણે બધા મુસાફરો છીએ આપણે યાદ નથી રાખતા સુખની પરિભાષા સુખના રાજવાર પર જરૂરિયાત એક જ છે કે કેટલી ઓછી વસ્તુ સાથે આપણે જીવી શકીએ છીએ એ મહત્વનું છે અને હકીકતે જોઈએ તો વસ્તુઓનું કે કઈ પણ સંપત્તિનું મહત્વ જ નથી હોતું

આપણને રેવા મળે તો આપણે વસ્તુ પોસળ ગાંડા છીએ આપણને સરસ રીતે રેવા મળે છે કઈ નથી ત્યારે આપણે વસ્તુ દેખાય છે આ સરસ વિશ્વ નથી બેતાતું અમારે એક ઓપ્થોલોજીસ્ટ હતા અમારે ભાવનગરના એને ફેફસાનું કેન્સર થયું હતું અને પહેલી વખત મારી દીકરીના ચશ્માની હંમેશા તપાસ કરતા પહેલી વખત જયારે એમને રેમિશન આવ્યું દવાની અસર આવી પાછા કામ પર આવ્યા ત્યારે મળવા ગયા હતા એમ ત્યારે એણે કીધું કે સાહેબ બસ દસ વર્ષ મળે તો સારું મારે આ જ પ્લીઝ પાણી એટલે વારે ઘડી છું કે કાલ સાંજ સુધી મને તાવ અને શરદી હતી આજે ભગવાને સારું કરી દીધું છે હે એ કાલે ઘરેથી નીકળ્યા ત્યારે મે દવા લઈને હું નીકળ્યો છું કે જો બોલાય તો કાલે સારું તો નહીં બોલી શકાય એમ પણ આજે સરપ્રાઇઝિંગલી અવાજ ખુલી ગયો છે ને બધું સારું છે એક રાજા હતો એની એકવાર રણમાં ભૂલો પડી ગયો સૈનિકો પાછળ રહી ગયા અને રણમાં કેવું છે કોઈ લેન્ડમાર્ક ન હોય એટલે અહીંયા આવો ને અહીંયા આવો આ રસ્તે જજો એવું કઈ હોય નહીં રહી ગયા રાજાને ભયંકર તરસ લાગી કારણ કે બધું સરંજામ તો સૈનિકો પાસે રાજા તો વોટર બોટલ ત્યારે લઈને ફરતા નહીં સરંજામ બધો પાછળ રહી ગયો તો રાજા એક ઝૂંપડી જોયું ઝૂંપડીમાં દાખલ થયા તો એક ફકીર બેઠા હતા એની પાસે નાનું માટલું તો રાજા કે મને પાણી મળશે તો કે મળશે ખરું પણ એક શરત બોલો તો કે એક ગ્લાસ પાણીની શરત છે તારે મને અડધું રાજ્ય મારા નામે લખી દેવું હવે ભયંકર તરસ લાગેલી કે મૃત્યુ સુધી પહોંચી જાય જીવ તાળે ચોંટી જાય એવી તરસ હતી શ્વાસ અટકી જાય એવી તરસ એટલે કે કબૂલ છે તો લખી દે પેલા મારી પાસે આ બધું લેખની બધું તૈયાર છે તો રાજા એ લખી દીધું અને ફકીર એક ગ્લાસ પાણી આપ્યું હવે તમે વિચાર કરો કે આટલા બળબળતા રણની અંદર એક ગ્લાસ પાણી તો પેલા ઉનાળાના ધરતી પર પાણીનો છાંટો પડે ને વરાળ થઈને ઉડી જાય રાજા નદી શોષ એમ ને નતો એ કે તો બીજો ગ્લાસ મળશે તો બાકીનો રાજ્ય મને લખી દે એટલે ઓલા બાકીનો રાજ્ય લખી દીધું પાણી જરૂરિયાત હતી એટલે બીજો ગ્લાસ પાણી પીધો પછી એને તૃપ્તિ થઈને ત્યાં સૈનિકો પાછળ ગોતતા ગોતા આવી ગયા એટલે રાજાએ કીધું જુઓ મેં આમને રાજ્ય લખી આપ્યું છે આજથી તમારા રાજા ફકીર છે હું નથી એટલે સૈનિકોને કંઈક ચાલો તમે રાજ્ય માટે હવે તમારે આવવું પડશે રાજધાનીમાં રણમાં તો નહીં ચાલે બધું એટલે ફકીરને બોલાવે કે તમે જોડે ચાલો ફકીર ના પાડે કે નથી આવવું તો કેમ તમને આખું રાજ્ય મળી ગયું ને તો કે જે રાજ્યની કિંમત ફક્ત બે ગ્લાસ પાણી હોય એને મારે શું કરવું છે સુખની તો અગણિત વ્યાખ્યાઓ છે એક કલાક જેટલો સમય થઈ ગયો છે તો ઝડપથી ઘણું બધું બાકી છે મને પણ ઝડપથી આપણે થોડું લેશું કે કોઈને સુખી કરીને સુખ મળી શકે સાવ રિસ્ટિક જાતને કરવી જરૂરી વસ્તુ ખરીદો વરસાદ પડતો ત્યારે નાચી પણ લ્યો પોતાને લોગે એવી રીતે મન ભરીને ખાઈ ફરવા જાઓનું મન થાય ત્યાં ફરવા જાઓ આ બધા સુખના માર્ગો છે એક કવિતા મને સરસ મળી હતી એ હું આપને વાંચી સંભળાવું છું કે જેમણે થોર છે એને આનંદ આઠે પોર છે જેણે વાલ્યા કદીના થોર છે એને આનંદ આઠે પોર છે એક નિંદરમાં થતી ભોર છે એને આનંદ આઠે પોર છે એક જ નિંદરમાં સવાર પડી જાય આનંદ આઠે પોર છે પાર્કાના સુખને જોયા પછી જેમની નજરો સદા નરવી રહી આપણે બીજાનું સુખય ન જોઈ શકતા પાર્કાના સુખને જોયા પછી જેમની નજરો સદા nervi રહી ન કદી મનમાં પ્રવેશો ચોર છે એને આનંદ આઠે પોર છે આત્મા ન કોઈ નો દુભ્યો વાલ નો ગુલાલ વેચો સદા આત્મા કોઈ નો દુભવ્યો વાનો ગુલાલ વેચો સદા છે ભૂત ને ભૂલ્યો અને ચિંતા કાલની આજની ક્ષણને ને જે મોજતી જિંદગીનો આવો ફકી તોર છે એને આનંદ આટે આટેપોર છે દુઃખના અંધાર ઘરમાં સુખના ચાંદણામાં ઈશકૃપા જુએ ના થઈ શ્રદ્ધા કદી કમજોર છે એને આનંદ આટે આઠે પહોંચે હાથને તો ટેવ પાડી જેમણે અન્યના આંસુ લૂછીને મહેકવું હાથને તો ટેવ પાડી જેમણે અન્યના આંસુ લૂછીને મહેક મહેકવું આંગળી જેની ગુલમોર છે એને આનંદ આઠે પહોંચશે મને લાગે છે કે આપણા વસ્તવ્યની બધી વાત એક જ પહેલામાં આવી ગઈ